આ વાત છે ગુજરાતના એક નવા ક્રિકેટ સ્ટેડિયમની. જી હા, વડોદરામાં એક નવું ક્રિકેટ સ્ટેડિયમ બનાવવામાં આવ્યું છે અને આ ક્રિકેટ સ્ટેડિયમ એ તર્જ પર છે કે જ્યાં આઈપીએલની મેચો રમાઈ શકે છે. પણ હાલ તો વડોદરા ક્રિકેટ એસોસિએશનના જ મેચ અહીં રમવામાં આવશે. હાલમાં પ્રથમ તબક્કે અહીં કુલ પાંચ ટીમો વચ્ચે કુલ 24 મેચ રમવામાં આવશે. ત્યારબાદ આગળની મેચના શેડ્યુલ નક્કી કરવામાં આવશે. જો કે અહીં વાત એવી છે કે ક્રિકેટના સત્તાધીશો છે તેની અણઆવડતના કારણે અહીં મેચ મળવામાં પણ વિલંબ થવાનો છે. પણ આ સ્ટેડિયમનો જે ફર્સ્ટ લુક સામે આવ્યો છે તે જોઈને સૌ કોઈ આફરીન પોકારી ગયા છે. ખાસ કરીને ક્રિકેટ રસિકો કોટંબી ખાતે બનેલા આ સ્ટેડિયમને જોઈ ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે. જો કે એક હકીકત એ પણ છે કે બીસીએ અહીં 2024માં જ મેચ મળશે તેવી વાત કરી હતી, પરંતુ હાલમાં તો ત્યાં રોડની કનેક્ટિવિટી પણ ન હોવાના કારણે અહીં મેચ મળવાની શક્યતા આગામી એક વર્ષ સુધી નથી. હાલમાં અહીં રોડ મળે તે માટે જમીનના જે માલિકો છે તેની સાથે વાટાઘાટો કરવામાં આવી રહી છે. ત્યારે આ અંગે હવે આગામી સમયમાં શું કાર્યવાહી થાય છે તે જોવાનું મહત્વનું બની રહેશે.